સમાચાર સવારમાં આપનું સ્વાગત છે. આજના તાજા અને મહત્વપૂર્ણ સમાચારો પર એક નજર કરીએ તે પહેલા ચેનલને સબસ્ક્રાઇબ કરી લો. બે દિવસ બાદ ફરી જામશે ગુજરાતમાં વરસાદી માહોલ. બીજી ઓગસ્ટથી દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના આ ભાગોમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી. ગુજરાતમાં મેઘરાજાએ પોરો ખાધો હોય તેમ અમુક ભાગમાં વરસાદી ઝાપટા વરસ્યા છે, ત્યારે હવામાન વિભાગ દ્વારા કરવામાં આવેલી આગાહી મુજબ આજે રાજ્યના તમામ જિલ્લાઓમાં હળવો વરસાદ પડશે, જ્યારે બીજી ઓગસ્ટથી દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના કેટલાક જિલ્લાઓમાં ભારેથી અતિભારે વરસાદ વરસી શકે છે. આજે પેલી ઓગસ્ટના રોજ બનાસકાંઠા, પાટણ અને મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી અને ગાંધીનગર, અમદાવાદ, આણંદ અને ખેડા, મહીસાગર, પંચમહાલ અને દાહોદ, છોટા ઉદેપુર, વડોદરા અને ભરૂચ, નર્મદા, સુરત અને તાપી, ડાંગ, નવસારી અને વલસાડમાં મોટાભાગના વિસ્તારોમાં ગાજવીજ સાથે વરસાદની શક્યતા છે. જ્યારે કચ્છ, મોરબી અને સુરેન્દ્રનગર, બોટાદ, ભાવનગર અને અમરેલી, ગીર સોમનાથ, જૂનાગઢ અને રાજકોટ, પોરબંદર, દેવભૂમિ દ્વારકા અને જામનગરમાં હળવોથી મધ્યમ વરસાદ થઈ શકે છે. ઉપલેટામાં ભારે વરસાદે વિનાશ વેર્યો. નદીમાં ફેરવાયેલા ખેતરોમાં પાંચ ફૂટના ખાડા પડ્યા. દસથી પંદર દિવસ પહેલા ગુજરાતમાં ખાસ કરીને દક્ષિણ અને સૌરાષ્ટ્ર પંથકમાં ભારેથી અતિભારે વરસાદ વરસ્યો હતો. નદીઓના પાણી ગામો અને ખેતરોમાં ઘૂસી ગયા હતા. રાજકોટ જિલ્લાના ઉપલેટા અને ધોરાજી તાલુકામાં ભારે વરસાદ અને પૂરના પાણી ખેતરોમાં ફરી વળવાથી ખેડૂતોને ભારે નુકસાની વેઠવાનો વારો આવ્યો છે. ગ્રામ્ય પંથકમાં ખેતરોનું અને જમીનોનું ધોવાણ થયું છે. ખેતરોમાં માટી ધોવાઈ ગઈ છે અને પાંચ ફૂટ ઊંડા ખાડા પડી ગયા છે, જેથી નવું વાવતેર થઈ શકે તેમ નથી, જેના કારણે કફોડી સ્થિતિમાં મુકાયેલા ખેડૂતો દ્વારા સરકાર તરફથી તાત્કાલિક ધોરણે સહાય પેકેજ જાહેર કરવામાં આવે તેવી માંગ કરાઈ છે. સુરતમાંથી એક સાથે પંદર જેટલા બોગસ ડોક્ટરો ઝડપાયા. સુરત એસઓજી પોલીસે મોટું ઓપરેશન પાર પાડ્યું છે. સુરતમાંથી સ્લમ વિસ્તારમાંથી અલગ અલગ પંદર બોગસ ડોક્ટરો ઝડપી પાડવામાં આવ્યા છે. આરોગ્ય વિભાગની ટીમે પણ આ દરોડામાં જોડાઈ હતી. આ તમામ ડોક્ટરો પાસે રહેલા દવાના જથ્થાઓને મુદ્દામાલ તરીકે લીધો છે. આ ડોક્ટરો કેટલા સમયથી પ્રેક્ટિસ કરી રહ્યા હતા, તેમની પાસે કયા સર્ટિફિકેટ છે, તે તમામ બાબતોનું અવલોકન કરવામાં આવી રહ્યું છે. અંબાલાલ પટેલની આગાહી, જાણો ક્યારે વરસાદનો પહેલો રાઉન્ડ પૂરો થશે અને ક્યારથી બીજો રાઉન્ડ શરૂ થશે. રાજ્યમાં છેલ્લા કેટલાક દિવસથી હવામાન વિભાગની આગાહી મુજબ ઠેર ઠેર મેઘમહેર થઈ રહી છે, જેમાં સૌથી વધુ દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં વરસાદ થયો છે, ત્યારે મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાત સહિતના વિસ્તારમાં ઓછો વરસાદ થયો છે. ત્યારે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે જણાવ્યું છે કે હવે આગામી ચાર દિવસમાં ચોમાસાના પહેલા રાઉન્ડનો વરસાદ પૂરો થશે. આ પછી બીજા રાઉન્ડનો વરસાદ આગામી એક અઠવાડિયામાં શરૂ થશે, જેમાં આગામી ચાર દિવસમાં ભારેથી અતિભારે વરસાદ દક્ષિણ ગુજરાતના ભાગોમાં થવાની શક્યતા રહેશે.
અમદાવાદમાં થોડા વિરામ બાદ મેઘરાજા ફરી પધાર્યા. અમદાવાદમાં છેલ્લા બે દિવસ વરસાદ વરસ્યો હતો, ત્યારબાદ આખો દિવસ ગરમી પડી હતી, જેના કારણે લોકો પરેશાન થઈ ગયા હતા. ત્યારે ગઈકાલે અમદાવાદમાં રાત્રે મેઘરાજાની ફરી એકવાર એન્ટ્રી થઈ હતી. શહેરના મોટા ભાગના વિસ્તારોમાં વરસાદી માહોલ છવાયો હતો અને વાતાવરણ ઠંડુગાર બનતા લોકોએ હાશકારો અનુભવ્યો હતો. હવે પુણેની જગ્યાએ રાજકોટ એમ્સમાં ઝીકા વાયરસનો ટેસ્ટ થશે. માત્ર એક દિવસમાં જ રિપોર્ટ મળી જશે. ગુજરાતની પ્રથમ એમ્સ હોસ્પિટલ એવી રાજકોટ એમ્સમાં ઝીકા વાયરસ માટેનું પરીક્ષણ શરૂ થઈ ચૂક્યું છે. આઈસીએમઆર દ્વારા રાજકોટ એમ્સને ઝીકા વાયરસના સેમ્પલનું પરીક્ષણ કરવાની પરવાનગી આપવામાં આવી છે. અગાઉ ઝીકા વાયરસ માટેના સેમ્પલ પુણે મોકલવામાં આવતા હતા, જેમાં પુણેથી રિપોર્ટ આવવામાં પંદર દિવસ તો ક્યારેક એક મહિના જેટલો સમય લાગતો હતો. જો કે હવે માત્ર એક જ દિવસમાં દર્દીને પોતાનો રિપોર્ટ મળી જશે. જીવન અને મેડિકલ વીમા પ્રીમિયમ પર જીએસટી નાબૂદ કરો. કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરીએ નાણાં મંત્રી નિર્મલા સીતારમણને પત્ર લખ્યો છે. પત્રમાં ગડકરીએ સીતારમણને જીવન વીમા અને મેડિકલ વીમા પ્રીમિયમ પર જીએસટી નાબૂદ કરવાની અપીલ કરી છે. આ પહેલા પણ મેડિકલ ઇન્સ્યોરન્સ અને લાઇફ ઇન્સ્યોરન્સ પર જીએસટી ન લગાવવો જોઈએ તેવી માંગ ઉઠી છે. હાલમાં આ બંને વીમા પર અઢાર ટકા જીએસટી લાગુ છે. અવિરત વરસાદથી પંચાવન ડેમ હાઈ એલર્ટ પર. રાજ્યમાં વરસાદ પડતા નવા નીરની આવક થઈ છે. સામે આવેલા આંકડા અનુસાર રાજ્યના બસો છ જળાશયોમાં પચાસ જળસંગ્રહ થયો છે, જેમાંથી સુડતાલીસ ડેમ સો ટકા ભરાઈ ગયા છે, તો ઓગણત્રીસ ડેમ એવા છે જે સિત્તેર ટકાથી વધુ ભરાઈ ગયા છે. આ ઉપરાંત રાજ્યની જીવાદોરી સમાન સરદાર સરોવર ડેમ પંચાવન ટકા ભરાયો છે. આ સિવાય રાજ્યમાં પંચાવન ટકા ડેમ હાઈ એલર્ટ પર રાખવામાં આવ્યા છે, જ્યારે દસ ડેમને એલર્ટ પર રાખવામાં આવ્યા છે તો અગિયાર ડેમ વોર્નિંગ પર મુકાયા છે. સીએમએ સ્વસહાય જૂથોની બહેનો સાથે સંવાદ કર્યો. ગાંધીનગરમાં સખી સંવાદ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં સીએમએ સ્વસહાય જૂથોની બહેનો સાથે સંવાદ કર્યો હતો. સીએમએ કહ્યું કે સૌના સાથ, સૌના વિકાસ, સૌના વિશ્વાસ અને સૌના પ્રયાસથી રાજ્યનો વિકાસ કરવાનો છે. તમે જે પ્રોડક્ટ બનાવો તેને વેચવાનો પ્રયાસ કરો. શરૂઆતમાં નફો વધારે થાય તેવી આશા ન રાખો, પણ પહેલા લોકોનો વિશ્વાસ કેળવો અને માઉથ ટુ માઉથ માર્કેટિંગ સૌથી અસરદાર છે. વરસાદને લઈને અંબાલાલ પટેલની આગાહી. વરસાદને લઈને હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે આગાહી કરી છે. તેમણે કહ્યું કે આગામી બે ઓગસ્ટથી સૂર્ય આશ્લેષા નક્ષત્રમાં પ્રવેશ કરશે. આશ્લેષા નક્ષત્રમાં સૂર્ય આવશે એટલે વરસાદ યથાવત રહેશે. તેમણે વધુમાં કહ્યું કે ત્રણ ઓગસ્ટથી દસ ઓગસ્ટ સુધી રાજ્યમાં વરસાદની શક્યતા છે. આ ઉપરાંત છ અને સાત ઓગસ્ટે મધ્યપ્રદેશમાં ભારે વરસાદ આવી શકે છે. ઓગસ્ટમાં ગુજરાતમાં વરસાદી ઝાપટા આવી શકે.
ચાંદીપુરાના કુલ કેસ એકસો સાડત્રીસ અને મૃત્યુઆંક છપ્પન. ચાંદીપુરા વાયરસના અત્યાર સુધી નોંધાયેલા કેસ: પંચમહાલ પંદર, અમદાવાદ ચૌદ, સાબરકાંઠા બાર, મહેસાણા આઠ, અરવલ્લી, ખેડા, રાજકોટ અને વડોદરામાં સાત સાત, ગાંધીનગર, જામનગર અને બનાસકાંઠામાં છ છ, સુરેન્દ્રનગર અને મોરબીમાં પાંચ પાંચ, રાજકોટ અને કચ્છમાં ચાર ચાર, ગાંધીનગર, દાહોદ અને ભરૂચમાં ત્રણ ત્રણ, મહીસાગર, છોટા ઉદેપુર, નર્મદા, વડોદરા અને સુરતમાં બે બે, ભાવનગર, દ્વારકા, જામનગર, પોરબંદર અને પાટણમાં એક એક શંકાસ્પદ કેસ નોંધાયો છે. અંબાજી સજ્જડ બંધ, અસામાજિક તત્વોનો વિરોધ. ગુજરાતના પ્રસિદ્ધ યાત્રાધામ અંબાજી સજ્જડ બંધ છે. અંબાજીમાં સતત વધી રહેલા અસામાજિક તત્વોના ત્રાસ અને હુમલાની ઘટનાઓના વિરોધમાં વેપારીઓ દ્વારા બંધનું એલાન આપવામાં આવ્યું હતું, જે સંપૂર્ણ સફળ રહ્યું છે. ગઈકાલે પોલીસ સાથેની મિટિંગમાં પોલીસના આશ્વાસન બાદ દુકાન ખોલવાનું નક્કી કરાયું હતું. જો કે બાદમાં રાત્રે ફરી વેપારીઓએ એક થઈને બંધ પાળવાનું નક્કી કર્યું હતું. શાકભાજીના ભાવમાં ધરખમ ઘટાડો. રાજ્યમાં વરસાદી માહોલ છે ત્યારે શાકભાજીની આવક પણ વધી છે. વરસાદના કારણે શાકભાજી બગડે એ પહેલા શાકમાર્કેટમાં ખેડૂતો ઠાલવી રહ્યા છે, જેને પગલે ભાવમાં પચાસ ટકાનો ઘટાડો નોંધાયો છે. શાકમાર્કેટમાં મોટાભાગના શાકભાજી સાઠથી સિત્તેર રૂપિયા પ્રતિ કિલો મળી રહ્યા છે, જે પંદર દિવસ અગાઉ શાકભાજીના ભાવ એકસો વીસથી એકસો ચાલીસ હતા. જો કે કંકોડા મધ્યમ અને ગરીબ વર્ગ માટે સપના સમાન છે કે તેનો ભાવ પ્રતિ કિલો રૂપિયા બસો છે. અમદાવાદમાં ગણેશજીની મૂર્તિને લઈ જાહેરનામું. સાત સપ્ટેમ્બરના રોજ ગણપતિ બાપ્પાનો તહેવાર શરૂ થઈ રહ્યો છે, જેને લઈને અમદાવાદ શહેર પોલીસ કમિશનરે જાહેરનામું બહાર પાડ્યું છે. તે મુજબ શહેરમાં ગણેશજીની માટીની મૂર્તિ નવ ફૂટથી ઊંચી નહીં બનાવી શકાશે, તો પીઓપીથી બનાવેલ ગણેશજીની મૂર્તિની ઊંચાઈ પાંચ ફૂટ હોવી જોઈએ. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા બનેલ કૃત્રિમ કુંડમાં અથવા તળાવોમાં મૂર્તિનું વિસર્જન કરવાનું રહેશે. ફોરેસ્ટ ગાર્ડની ભરતી પર મોટું અપડેટ. ફોરેસ્ટ ગાર્ડની ભરતીને લઈ ઉમેદવારો માટે એક સારા સમાચાર સામે આવ્યા છે. ફોરેસ્ટ ગાર્ડની આઠસો ત્રેવીસ જગ્યાઓની ભરતી મામલે વન વિભાગની માંગણી અનુસાર શારીરિક ક્ષમતા કસોટી માટે લાયકાત ધરાવતા આઠ ગણા ઉમેદવારોની યાદી જાહેર થઈ હતી. જો કે સરકારે ઉમેદવારોના હિતમાં નિર્ણય લઈ આ યાદીનો રેશિયો પચીસ ગણો કરશે અને યાદી ફરીથી જાહેર કરશે. એક સપ્તાહમાં ફરીથી યાદી જાહેર થઈ શકે છે. જો આમ થયું તો ઘણા જ ઉમેદવારોને તેનો લાભ મળી શકે છે. નકલી આયુષ્યમાન કાર્ડ મામલે ઈડીની મોટી કાર્યવાહી. નકલી આયુષ્માન કાર્ડ બનાવીને દર્દીઓની સારવારના નામે સરકાર પાસેથી પૈસા વસૂલવાના મામલે ઈડી તપાસ કરી રહી છે. આ કેસમાં ઈડીએ દિલ્હી, ચંદીગઢ, પંજાબ અને હિમાચલ પ્રદેશમાં ઓગણીસ સ્થળો પર દરોડા પાડ્યા છે. ઈડીના સૂત્રોના જણાવ્યા અનુસાર આ કેસમાં ઘણા મોટા લોકોના નામ પણ સામે આવ્યા છે. નકલી કાર્ડથી નકલી બિલ બને છે, જેની મદદથી સરકાર પાસેથી પૈસા લેવામાં આવે છે.
ભૂસ્ખલનમાં મૃત્યુઆંક એકસો પંચોતેર પર પહોંચ્યો. કેરળના વાયનાડમાં ભારે વરસાદને કારણે થયેલા ભૂસ્ખલનમાં મૃત્યુઆંક એકસો પંચોતેર પર પહોંચી ગયો છે, જ્યારે બસો વીસથી વધુ લોકો હજુ પણ લાપતા છે. Army, air force, N D R F, S D R F, police અને ડોગ સ્ક્વોડ દ્વારા લોકોને બચાવવામાં લાગ્યા છે. હવામાન વિભાગે પણ વાયનાડમાં ભારે વરસાદની ચેતવણી જારી કરી છે, જેના કારણે બચાવ કામગીરીમાં મુશ્કેલી આવી શકે છે.